ઓકે, પહોંચી ગયા છે નાનીના ઘરે બધા. હરકો સામાન હો, પછાડતા નહીં.
મગજ જાય મારો.
સારું ને કોઈ રાખડીનું કલેક્શન હાલે છે અહીંયા. નાની અને રીનાબેન જોઈ છે. નાની શું કરો છો રીનાબેન?
મને નાની રાખડી દે છે કે તારા હાટુ રાખડી.
હિતે મમ્મા, મમ્મીના બધા અહીં બેઠા. હું લઈ લઉં, લાવો.
ચાલ હાલ બેન, ઊભી થઈ.
ક્યાં રાખું?
ગીતા માસીને દઈ દે.
હાલો.
આયા આયા આયા.
એ માતાજી આવી ગયા.
એ ચીકણી, ઓલા ત્રણેયને બોલાય.
એ
હાલ બેન, આ રાખ તો.
તો પછી
મમ્મી આઈ જો. મમ્મી અહીંયા જો. મમ્મી આ અહીંયા મમ્મી.
આમ જો. આમ જો ચૂકુ, અમે બે અમે તો હરકા પડતા નથી.
આ વખતે તૈયાર થયા જ તે નહીં, નકર એક વખત બાંધવા દેતા.
હાલે ચીકણી.
એને ન હોય એ.
ભાઈને બાંધ લે દીદી.
આ ક્યાં ગમમાં છે? પડે હે, પડે હે.
એ ચૂચુ, તું રાખડી બાંધ.
હમ.
રાખડી બાંધી દીકરા. તું બાંધવા શીખી ગઈ? અમને ન
એ આમ તો દીદી આમ તો.
ચાલો માંડો.
કિશન બાંધી એણે?
સવારમાં બાંધી.
હે? તઈ આવું કર્યું? બહુ હોશિયાર છે.
બસ હવે.
એ દીદી છે.
ફોટા પાડી લેજો. ચોખા દે, ચોખા બે લઈ.
આમ જો દીદી, જો આરતી ઉતારે છે.
લે લી, હવે લાખલી ગયો.
રીના કઈ અમે બાંધે. ભાઈને જો આ પાર પડાઈ દે.
અહીંયા જોવે બે.
અહીંયા જો હવે માં, બીજુભાઈ હામું, બીજુભાઈ હામું જો.
એ અહીંયા જો પેલા, પછી બાંધજે.
હરખો રાખ તો ખરા.
કા બધી બીજું આમ જો હવે.
દીદી, કેમેરા આમ જોઈ જા.
એક વાર જોઈ લે.
રેડી, બહુ મસ્ત.
Ready ready.
માએ તો આ કાળા કલર દર.
ચાર્જિંગ લીધું?
સારું, હાલો માં જઈશું. હાલો જઈશું. હા માં જઈએ. હાલો વિસુ, વિસુ તૈયાર થઈ ગયો છે અને હિતેશ મામા મૂકવા આવે છે. ગલું આગળ તૈયાર થઈ ગયો લાગે છે. એ ગયા જો ઊભા છે ને અમે હાલતા થયા છીએ. અને જ્યાં આવી ગઈ છે રોડ ઉપર હતી અને એના લોગમાં આવવું બહુ જ ગમે છે, એટલે ચીચી અમારી હળી કાઢીને આવે છે. અને અત્યારે કેટલા 6 વાગ્યા છે, 6:15 થયા. અને ચૂચુ ઘેરે શું કહેવાય, કોયલ બોલે છે કે છે એનો બગી, ઓનું નામ બગી. જો માને બહુ મજા નહોતી તો અત્યારે માં જો ઊભા થયા છે, બહુ મજા. એટલે અત્યારે કીધું જાઉં, નહીંતર મજા નહોતી. હા માં, હા જાય. એવું હું બોલો છો માં, કાંઈ નથી થવાનું તમને. કાકા એને જો આ મકાન બનાવ્યા છે, નવા મકાન બનાવ્યા છે કાકા એને. સારું હાલો આવી જાઓ. હાલો અમે હાલતા થયા છીએ ને ભાવે હિતેશ અમને મૂકવા આવે. હા ના, અમે અહીંથી વીડિયો ઉતાર્યો ત્યાંથી અમે આટો માર્યો ને આ બનાવી લીધા છે, મસ્ત તૈયાર થઈ ગયા છે મકાન. હાલો હવે અમે જઈએ છીએ. માં ચિંતા કરતા નહીં હો, માં જઈએ છે. એ હા, સ્ટેન્ડમાં આવી ગયા છે અને વિસુ પૂછપરછમાં પૂછવા જાય છે. હિતેશ મૂકી ગયો. હવે બસ લગભગ 7ની હશે, તળાજા વાળી જઈશે વિસુ 7ની. કા ગલું ગલું તો રોકાવું તો હજી.
અત્યારે અમે અહીંયા મજેવડી દરવાજે પહોંચ્યા છે. અત્યારે બસમાં જ છે હજી. પપ્પાને ફોન કર્યો હતો તો મમ્મી વાં બેઠા. પપ્પાને ફોન કર્યો હતો તો પપ્પા કહે કે આગળ 15 મિનિટ પછી ફોન કરું, બસ સ્ટેન્ડ ઉતરી જાઓ તમે. કરણભાઈ કંઈક શોધખોળ કરે છે કેબિનની અંદર બસની. હું જોઈ ગયો પટો, હું જોઈ ગયો, હું જોશે? હે બેવું છે અંદર? <laughs> ગાંધી ચોક અમે ઉતરી ગયા છે, પહોંચી ગયા છે બસમાંથી, અત્યારે ઉતરી ગયા. હા, હવે અમે બેસી ગયા છે રિક્ષામાં, હવે જાશું ઘરે ડાયરેક્ટ. લાઇટિંગનો પ્રકાશ બહુ છે. હવે તો અમે રિક્ષામાંથી ઉતરીને હવે પહોંચી ગયા છે ઘર બાજુ. કડિયાવાળો રૂટ લઈ લીધો છે અમે અહીંથી. વિશાલ ટાવર વાળો રૂટ ત્યાં ન લીધો, કેમ કે રિક્ષા ત્યાં નથી જતી. બાકી ડાયરેક્ટ અમે ઘરે જ પહોંચી જાત રિક્ષા લઈને. સ્પેશિયલ ન બંધાવી, કેમ કે ત્યાં નથી જતી રિક્ષા.